રાજકોટ ભાવનગર હાઈવે પર ભૂપગઢ અને સરદાર પાસે અકસ્માતનો મામલો. બે કાર વચ્ચે અકસ્માતે આગ લાગી, ત્રીજી ચાર લોકોના મોતની આશંકા. કોળી પરિવારના સભ્યો ભાડલા ગામે સામાજિક પ્રસંગમાં ગયા હતા. ભાડલાથી સરદાર થઈને ગોંડલ જતા હતા ત્યારે રસ્તામાં અકસ્માત થયો. કોળી પરિવાર મૂળ કોટડા સાંગાણી તાલુકાના સોડિયા ગામના વતની. અલ્ટો કાર અને હોન્ડા સિટી કાર વચ્ચે સર્જાયો હતો અકસ્માત. આજીડેમ પોલીસે તપાસ કરી શરૂ. ઘાયલોને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અહેવાલ સંજય પોપટ.
મારું નામ જયંતિભાઈ નાથાભાઈ મકવાણા. એ અમને ખ્યાલ નથી, અમે ઘરે હતા, વાયા વાયા ફોન આવ્યો એટલે અમે કે સિવિલ પોગો, એટલે અમે સિવિલ પોગ્યા તો બીજા રહ્યા ગુજરી ગયા, એને હજી ત્યાં કોઈ નથી, ત્યાં છે. એકનું નામ હેમુ, હેમંત શાહ.
બીજાનું નામ?
એકનું નામ નીરુબેન. પછી વાયા બીજા નામ હોય એમાં શું છે, અમારો વહુ થતા હોય એટલે ખ્યાલ ન હોય. પછી એક અમારે છોકરી છોકરો અમને કે અકસ્માત થયો હોય, આપણને ખ્યાલ તો ન હોય કે શું થયું, એ કાંઈ ખ્યાલ નહીં. શું પ્રસંગ છે, અમારે જમાય થાય લગ્નમાંથી આવતા હોય, શું પ્રસંગ હોય તો અમને ખ્યાલ ન હોય ને.
મારું નામ છે મુકેશભાઈ, બરોબર. અને મારા ભત્રીજા વહુ, પછી એ- એની એક બેબી અને એક અમારા ભ- ભત્રીજાની પુત્રી અને એક અમારી ભત્રીજાની છોકરો, એ એક્સપાયર થઈ ગયા છે.
બીજા ભાઈની બીજા ભાઈની પુત્રી
અને ચાર આયા જે છે, બરોબર. એક અમારી ભત્રીજી છે, પછી એક અમારા જે મહિલા બે મા દીકરી ગુજરી ગયા, એનો ભાઈ નાનો છોકરો છે અને એક
મહિલાને એનો છોકરો જમાઈ છે.
એક અમારા જમાઈ છે જે આ બેબી અમારે
હા હતા ને, દીકરી ઓફ થઈ ગઈ ને એને ઘરવાળા ગાડી હકાવતા હતા. એ
ગાડી
ઘટના કેમ બની હતી? ક્યાં જતા હતા?
એ પ્રસંગમાં ગયા
એ આજે
એ પ્રસંગ હતી, અમને ખ્યાલ નથી હતો અમે.
હતા, બરોબર. અમે મારા મારા ભત્રીજાનો ફોન આવ્યો, બરોબર. હું કહી દઉં તો તમે કઈ ઉપાધિ. એટલે ફોન આવ્યો કે તમે આવો બનાવ બની ગયો છે ને એટલે તમે રાજકોટ સિવિલે પોગો. એટલે અમે તાત્કાલિક, અમે પછી તો કઈ પૂછવાનો કોઈ સમય કોઈ ટાઈમ હતો નહીં, બરોબર. આપણે ગાડી એ અત્યારે તો ફોન ઉપર હતી કે જી હોય, બરોબર. બે બ્લાસ્ટ થઈ ગઈ છે એવી સૂચના હતી.
નામ શું છે? નામ?